લે હાલ હાલ ભૂખભાઈ, હાલ હાલ.
હું આ કેમ આવું મૂળુભાઈ, આ કામ ત્રણ વર્ષમાં તમે હિંમત હારી ગયા આવો
હા હા, માથે વટીને રોવાનો વારો આવ્યો. મારો દીકરો ભાગ્યો મળ્યો ને ત્રણ વર્ષ આટી જાય મને, બોલ.
એમ એમ
ત્રણ વર્ષ આ ખોટમાં નાખી દીધો.
પણ તમને કહું,
હા, હવે તો મોચાઈ ગયો હાવ.
મૂંઝાવા ન હોય. હું કહું સાંભળો, હું ગામમાં તમે આવ્યો ને
હા હા,
હા, હું મૂળભાઈ લે આ
જો અહીં જો છોકરો જો અહીં ન્યા જતા જો.
રામ રામ રામ.
કેમ મુંજાઈ ગયા છો?
મોચાઈ જાવ ને હવે, ત્રણ વર્ષ ભાગ્યો મને આટી જાય છે.
તમને કહું,
હવે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો.
હમણાં આપણે આમ ચોકમાં થઈને ગામમાં થઈને આમ વાતો કરી થઈને બજારમાં નીકળ્યા હતા.
હા, અરે મૂળભાઈ, તમારી ગામમાં વાતો થાય છે,
આની વાતો કેવી થતી?
કેવી વાતો થાય કેને મને
અરે
સારી વાતો થાય છે.
લા. હે,
આમ જો બધાના મોઢે મુળુભાઈ નામ, એક એક એમ કે મુળુભાઈ મુળુભાઈ.
કેમ કેમ છે?
હા હા,
આ ભાગ્યને તમે ત્રણ વાર વાવા દીધું ને આપણે જે કઈ કર્યું ને ને એ કે મૂળભાઈ આમ જો
હા, મને ખબર જ છે કર્યું એ. ત્રણ વર્ષ આ હટી ગયો.
આટી નીકળી ઈ ભલે આટલે, પણ ગામમાં તમારું સારું થયું ને.
ગામમાં બધા સારી વાતો કરે છો, કોઈ નબળી વાતો નથી કરતા.
એ તો કરતા હોય વાત, એ તો કરતા હોય
એમાં જો મૂળભાઈ, વાહ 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 તમારી
વાહ વાહ હો,
એમ.
થાય જે જયકાર થાય.
સોકડિયા હોય ને વાહ વાહ થતી હતી.
આમાં આનું ઓલું કરી નાખ્યું આનું બહુ જે જયકાર ન થાય.
હા, સાચી વાત.
અરે તો તમારું નામ નીકળી જાય.
કેમ?
હા
આમ જો તમે જન્મ લીધો, આમ જો રેડી થઈ જાઓ.
હા, કેમ
હા હા હા, ઓલી વાત જો હજી
બેન, તો બેન
કે કે હું કેને તું તારે?
તમારે એક કામ કરવાનું છે ને, આટલી જે જગ્યા થશે ને આ કરતા કઈ ઘણી થઈ જાય.
હા, કેમ કેમ થાય?
ત્રણ ગણી થાય, ત્રણ ગણી.
એ તમારે છે ને એક જીવતા જગીચું પી નાખો ને,
હા, કેમ?
હા,
અને આમ તો એની વાત જ ના હોય.
હું વાત છે એમ?
જીવતા જગત જો કરો.
વાહ વાહ થાય,
વાહ વાહ,
અરે પણ આમ તો આવડા છોકરાથી લઈ મોટો એસી વર્ષનો બાપ હોય ને મૂળું નામ એની મોટે લે.
ભલે થઈ જાય, કરી નાખો તમે
હે
આપડે આમ જો એમ તો આપડે ઓલો ભાગ્યો નો રહી જવો જોઈએ, અમે મોજ
જાઓ. હા, ધોળા બાર ને ઠોકારો તમ તારે જાઓ.
પણ આમ જો
રાખવો જોઈએ એને.
હા હું
તમારે એક કામ કરવું પડે, જીવતા જગીચું કે તમે કઈ છે કામમાં આવો તો જમીન ઓલાને દઈ ગયો વાવવા પછી.
હા
પાછી ભલે આપણું જે કર્યું હોય એને,
હા, તે વાંધો નહીં.
હે
કારણ કે હવે તો આપણું જીવતા જગીત્યું જે કરવાનું છે એટલે તમારે પછી મારે નીકળવાનું ન હોય,
હા હા હા
પછી એને બધું સંભાળવાનું છે.
ખબર છે ને? પછી એને જ બધું સંભાળવાનું હોય.
પછી તમારે એમ સમજવાનું, મારો મોટો દીકરો છે,
હા, તે વાંધો નહીં. બસ,
હા હા
એ રીતે દેવું પડશે. બોલો તો ઈ આ મારો દીકરો એક આટા મારતો છે
હા, તે હા એમ કરી નાખ.
હા, જો
હમણાં, અહીંયા ટાઈમ થયો છે ને, હમણાં આવશે. ઈ એને થોડીક સલાહ એક દઈ દેવી પડશે બકુલભાઈ.
એમ
હા, કઈ ટાઈમ ટાઈમ આવવું પડે.
જીવતા જગીત્યાનું રેડે ને બધું
હા, એ રેડી. તમે
પાકું ને
લઈ આવે ને બધું
તારે ઠોકી નાખો, હા કરી નાખો અને તે રેકોર્ડ કરી નાખો,
અને બધું લેવા
એમ.
જાઓ.
એમ ને
હા
વાહ ભાઈ આમ જો,
બરાબર. ગામમાં બધાને કોઈને આમંત્રણ નહીં, બધાને હાગમતે
હા, ગમતે હા ગમતે.
હા,
બરોબર.
ધોળા ધોળા બંધ.
હા, આપડે ઓલા હકાભાઈ કેવું ને આખા ગામમાં મારે ફેરવી દે.
ધુવાડા બંધ, માઇક ફેરવી
બસ
હે
રેડી.
કરી નાખો.
હા,
હકાભાઈ ને કઈક પાંચસો હજાર એને પેટ્રોલ ના દેવા,
આપી દો,
અરે ભલે જે ખર્ચો થાય
મૂંઝાવા નથી થતું.
આપી દો.
મુંજાવાનું નથી કા.
જો આવ્યો,
સીતારામ સીતારામ.
જો
આવો આવો.
રામ આવ્યો.
અરે હું બાપુ રોજ તમે વાડીએ વી આવો, ટાઢો છાયો જોઈને વી આવો, હું મળો હતા?
એ
હા, હું તો વાડીએ
આ બેવ બેવ
આ
બેઠો જ હો, કાંઈ મુંજાઈ નથી ગયો.
આ હું મુંજાઈ ગયા.
હા
હવે
હું છે બકુલભાઈ, જય માતાજી.
હા, શાંતિ છે, જય માતાજી.
હવે જો બે તને એક વાત કરી એમ.
સાંભળો ભાઈ બાપુ મારી વાત.
હા,
આ મૂળવા તા કેમ મોઢું પડી ગયેલું છે?
હા, તમે કઈ નવું લેવા?
એ આ ત્રણ વર્ષ તે એવા કાઢ્યા ને એની હારે આ ત્રણ જમીનમાં થઈ તારું.
શેના ભાઈ? ભાઈ મેં મારી મહેનત નું લીધું, મેં આપણે એને કીધું એમ કર્યું છે, બરોબર
હવે હવે એક વાત સાંભળે, અમે એક વાત નક્કી કરી છે.
છે ને?
આ મુળુભાઈ ની અત્યારે જે જે કાર ગામમાં થવા માંડ્યો, તારી એને ત્રણ વર્ષ એવા કાઢ્યા ને મુળુભાઈ ને બધાને મગજમાં બે ગયા કે ભાઈ ભૂલુભાઈ ભોળો માણા, મુળુભાઈ નું નામ નીકળ્યું ગામમાં, બરોબર.
તો હા હા, ના ના, સો ટકાની વાત.
હવે મુળુભાઈ એક કામ કરે, મેન બકુલભાઈ હમણાં વાત કરી, ઈ કામ કરે, ઈ કામ એના હારા હાટું કરે છે.
હા બરોબર છે. હા હા,
તારે તો આ છે ને જમીન તારે સંભાળવી પડશે,
આપણે સંભાળી, આપણે શું વાંધો ભાઈ, ભગવાન આપણે દે એ લઈ એને ભાગનું હોય એને આપી દે,
બરોબર. એનું અમારે છે ને મેન એમ મેન બકુલભાઈ નક્કી કર્યું, અમે આનું કરી નાખી જીવતા જગી ગયું.
બરોબર. એટલે એ તો ભલા માણા સ્વર્ગ થી સુંદર કહેવાય.
હે હા,
પાંચ લાખમાં એક માણા એવો પેદા થાય જીવતું જગત્યું કરે એવો.
આપણે આનું ઈ કરવાનું,
તો આની
હે,
ઈ કરવાનું.
એની વિશે કંઈક બે શબ્દ એમને
આ તો હોનામાં હુગંધ ભળી કહેવાય.
હા, હોનામાં હું કહેજો.
એની વિશે કંઈક બે શબ્દ કહો એટલે એને કંઈક થાય કે જીવતા જગી આવે.
આ તો હોનામાં હુગંધ ભળી કહેવાય. જીવતા જગત્યું તો હોમ પાંચ લાખમાં એક માણા પેદા થાય તોય ન થાય. હા,
હા,
હોય છે,
હા
જીવતા જોઈ લેવાનું, મરી ગયા પછી કોણ બધું કરે?
જોવે છે. હા
સાચી વાત.
ભૂસતા મારે લાકડા નો હોય ઉછીના લઈ આવે, રામ કરી ઠોક બિહાર વાહવા જેવું હાલો હબ નાવા વાહ એરું દોડ્યો એમ ભાગે.
હા હા, તે લેવું બધું અટાણું કરી આવું અને
અરે ભાઈ આ ઢસા છે ને નેથી તું બધું કરિયાણું લઈ આય,
બધું કરિયાણું લઈ આવું, રહોડું રાખી દઈએ આપણે.
રહોડું રાખી દે અને ઓલાને કહી દે ભાઈ તું આખા ગામને કહી દે.
કાતરમાં જ રાખી આખું ગામ જમી લે. ખોડિયારમાં ઓટો છે ને, આપણે ત્યાં ગુફે નથી કરવું, ત્યાં બધું તામ જો મૂકી દે આમ.
હા,
પછી હવે આમાં જીવતા જગત્યું લેવું છે
વસ્તુ છે ને
હા,
હા
તો આમાં
એ તો આને છે ને અત્યારે કેમ
અત્યારે કાંઈ ન હોય. આ તાડો જમીન
તો હાલો આ આ બુદ્ધિ.
અત્યારે જીવતા જગત્યું કઈ નહીં ક્યાંનું.
અય તું કાંઈ બીજું ન કરતો, આ જમીને જાહે અને આ હાથમાં જાહે ડોહો.
હા, એ વાત તમારી બાપુ હાચી જોઈ, તમે હાચી વાત છે.
હા, જમી લેવી પછી નિરાયતી નિરાયતી થોડુંક થોડુંક આને થોડુંક સાવી ભરાવી રાખો ને
શાંતિ.
હા
એટલે આ મને ખબર છે ફૂલ્યા જ જાય, ફૂલ્યા જ જાય.
એમ લે હવે સમજ્યા થઈ તમે.
હા હા,
તું આવ્યો ને, તું આવ્યો ને એ પેલા તું હવામાં ઉઠતો હતો આમાં, તો એ પગ પકડીને બેહાઈ ગયો.
હા પાકું. હા હે, હું વાત કરું, માથે વટી
એ
ભાઈ આમ જો નાઈટ ગંગા, આમ જો તમારે આમ બે કે છે આમ હો.
બેઠા રૂમાલ બુમાલ.
હવે હું લઈ આવું રવડું ચાલુ
હા, ભલે
જય જયકાર,
કરી દઈએ.
કહી દે.
તમે ઓલું
જય જયકાર.
હા
thank you.
આ બકુલ તો હું જાઉં, મારે ભાઈ થોડું કામ છે
તમે
હા, ઘરે બેહો, હું આમ હટાણું
કે ઘડીક બેહું.
સાંભળી જાઓ, પીપળવા ગામ તનો સાંભળી જાઓ. અરે મુળુભાઈ નું જીવતા જગત્યું રાખેલ છે. બધા ભાઈઓ બહેનો બાળકો છોકરાઓ માતાઓ બધાને ખોડિયાર મના મંદિરે પ્રસાદી લેવા આવવાનું છે.
હા તે હારું, તે તારો રાગે હારો,
અને કાલ આમ તો મહેમાન અને આ ગામના બધા આવશે, બરોબર.
ભલે જમી જાય બધા, ભલે.
ભલે આવે.
આટલા કેટલા છે ને ત્યાં નિહાળના ખૂણે નીકળી દેવા છે, એટલે ત્યાં ઉતારો છે.
બસ.
અને ગામ વરસાદ તમારું બધાને.
મુળુભાઈ બધું અટાણું લઈ આવો છો. મુળુભાઈ તમે એમ કવર આવી આવો, ના નો પાંગે છે હાથ લાગો તમે.
હવે હવે વચ્ચે બેહવાનું.
હા
હવે તમારી ફરતા ચાર પાંચ જણા બેસજો.
બસ તમે બેહો, હવે તમે પાંગે છે નથી બેહવાનું.
હા, સારું સારું.
તમારે તો આમ જો અત્યારે આમ જો જે જયકાર બોલી ભજન કરવાનું.
ભજન કરવાનું.
હા,
અને તમારે તો જે જય જયકાર આમ જો નાથ ગંગા તમારી વાતો કરે છે.
તમે ધરા ધરાન ભલે
આખા ગામમાં વાતો થાય છે.
આ હા એ ખાય છે, આમ તો લાડવા તો લાહા ખાય છે અને વાતો કરે છે કે મૂળું દાદાના દર્શન કરવા અમારે એમ કે છે.
ધરા ધરાન ખવારો તમ તારે. હા હા
હા તઈ લે, આ તો મૂળુ દાદાના દર્શન કરવા એમ
હે
આવા દર્શન કોના થાય?
કે છે.
કોક ચારધામની જાત્રા હાલીન કરે, કોક બાર જ્યોતિર્લિંગ કરે, કોક પાડા જે ઉખાડા પગે કરે ને એના દર્શન કરે.
હા. ના
એમ માણા તમારી વાટ જોઈને બેઠું છે.
હા એના થાય. તમારી વાટ જોઈને બેઠું છે ત્યારે કે મૂળું દાદા
અને ગામ ગામ પાછું
એમ ને આટલો ખર્ચો કરીને બધું કરે છે, ના બે વાત જોય.
હા જીતા જગત્યું કર્યું એ કે એમ.
એમ.
પાછું ગામ એવું ગામ એવું કે છે કે આ તો એનો ભાગ્યો હારો કહેવાય, વાડી વાવવા રાખે ઈ કે જીવતા જગીત્યું કર્યું એટલે આવું કોઈ ન કરી શકે.
હા
હા,
મારી વાતો હોત હારે થાય.
આમ જો હવે હવે તમારે એક વાત મગજમાં રાખવાની,
એની તમારી ભાગ્યની વાત તો થાય ને
એ આ જો જમણવારી થઈ ગઈ છે, ગામે જમી લીધું, બધું કર્યું છે, હવે કાંઈ તમારી ઈચ્છા ખરી?
થઈ ગઈ, જમી લીધું. હા
મુળુભાઈ.
હા,
આ તમારો નાથ ગંગા જે જયકાર બોલાવે છે, મૂળું દાદા શું કરે છે એમ કે છે, મૂળું દાદા ના અમારે દર્શન કરવા એમ કે.
એમ શું વાત છે? એમ કે છે
હા
લે
કેવાય.
માણા તો આમ જો ટોળા ટોળા વાટે ઊભું.
હા,
તમારી વાટે તમારે પગ પૂંજવા છે એમ કે.
બહુ સારું કર્યું એમ કે.
બહુ સારું કર્યું કે મૂળું દાદા ના દર્શન કરવા છે. તમારે દર્શન કરવા જવું છે?
હવે
સમજો તમારે ત્યાં ન જવાય.
હા, તો હવે મારે શું કરવાનું એ કે તું.
તમે તો હવે એટલે એ આને શું કરવાનું કે ને તો મોટામાં ફાયદો.
મને પૂછે તો હું કઉ ને.
હા, હવે મારે શું કરવું એ કે મને. હું કામાનો મૂળ્યો
હવે કાંઈ હવે કાંઈ નથી, આપણે ભૈરવ જપ લેવાનો છે.
એ કેવું હોય?
ચૌદ કોઠાના બ્રહ્માંડ દર્શન થાય. કેવા?
આ જો
લે લે
એવું હોય,
અરે ઈ ઈ હાસુ તમારી હો, ઈ વાત આ આની હાવ હાચી છે.
લે સાક્ષાત ભગવાન. હે વાસ્તે ગાસ્તે આપણે આમ જો હરણાયું ઢોલ બોલ ને જમાવટ હોય.
એ હે મુળુભાઈ એને જ કર્યું હજી
ઈ તમારો એમ કે છે ઈ નથી કર્યું એને.
એ કેવું હોય?
લે
આમ જો મુળુભાઈ, ઈ તમારો ભેરબ જપ તમે લ્યો
એના કરાવો કરાવો.
કરાવવું જ પડે ને પણ
ને તો તો તમારે ગામો ગામમાં વાતું થાય કે મુળુભાઈ
હા, એમ
આયા નહીં બધે આખા અમરેલી જિલ્લામાં.
ભેરબ જપ લીધો એમ કરવો છે.
તો તો એ કરવો છે, કરવો છે.
હા હા, અરે વાહ વાહ, જોયું?
હા, એ જ કરવો તો.
આ એ
હે
હા, ક્યાં છે હાલ મને બતાય,
હા જો હવે ઈ જોવાનો નથી
તો હવે હું
પણ જોવાનું નથી.
જે તમે શાંતિ રાખો, શાંતિ રાખો થાય.
થાય થાય.
દાદા પાસે મુહૂર્ત
મને બતાડ હાલ.
હા આમ જો
જોવરાઈ લઉં
હા,
એમાં આપણે છે ને આ ઢોલીને કહેવાનું એટલે અઢાર હરણાઈ વાળાને કેટલા ને
પકોડી વાળા.
અરે વીસ ને કહી દો.
હા હા એમ
અને ઈ ધડબડ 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 કરીને આમ જો જુનાગઢ જવાનું છે અને ન્યા જઈને તમને ફેરા તમારે લેવાનો છે.
એમ જાય. હા, તે જાય. હાલો.
રેડી ભાઈ?
બેનું દીકરીઓને બધાને બોલાવી લેવાના.
હા, બધાને બોલાવી લે.
ઓલી આપણી દીકરી નાની છે ને લાખુડી, લાખુડી ને બોલાવી જોઈએ.
હા, લાખોડીને બોલાવી લે, બોલાવી લે.
હા ભલે આવતી બિચારી છેલ્લે છેલ્લે.
હા છેલ્લે છેલ્લે દર્શન કરી લે ને તમારા.
હા એમ આ ગામ દર્શન કરે તે નો કરી શકે.
હે અને
અને તમે ધરબર ધરબર જુનાગઢ લઈ જાઓ, પાછો આવશે.
ઈ પછીની વાત છે.
એવું છે.
મૂળ દાદા, આમ જો તમારો આ જે જે કાર થઈ ગયો છે અને આ પાછું
ઈ ભાઈ તને ન ખબર હોય આ ભૈરવ જપ શું કહેવાય ઈ.
હા, ના ના, પાછું નથી પડવું.
નથી પડવું હવે, બીજું કઈ નહીં.
તમ તારે બોલાવો
હા,
એ આ બધા રૂપિયા બુપિયા પડ્યું રહે બધું, સમજ્યા?
બધું પડ્યું રે.
બોલાવો બધા સંઘ ને બોલાવો ને હાલો, જવું છે
લે
જવું છે ને?
જવું છે.
જો
હાલો
કમ્પ્લીટ ભાઈ. તો તો
કમ્પ્લેટ.
એ ભાઈ, હું કઈક ડોલ બોલ લેતો વગાડવાની.
હવે નહીં, અત્યારે નહીં ભાઈ.
હે
હવે છે ને આપણે મુહૂર્ત મુહૂર્ત કંઈક જોવરાઈ લઈ, જમણવારી થઈ ગઈ, બધું થઈ ગયું, મુહૂર્ત જોવરાઈ લઈ.
હા
એટલે આપણે કાલે સવારનું જો મુહૂર્ત આવતું હોય ને તો કાલ બપોરે આપણે રાખી વાજતે ગાજતે લઈ જઈ.
હા હા, તે એમ સમજો, તમારી જે જયકાર થાય છે આખા ગામમાં ગામમાં તમારી વાહ વાહ થાય છે, વાતો થાય છે કે આ હું કાળા દી કરે.
હા તે હાલો એમ. હા
હે, આ ગરમ તડકો છે ને આ કાળા ઉનાળે કોણ હાલી નીકળ્યો?
આ ભૈરવ જોબ લેવા જાય છે.
એ રબધબ લેવા જાય. જો હાલો હાલો, આમ જો હવે નજીકમાં જુનાગઢ
હા, હાલો
આમ હળો હળો
છે.
હાલો ભાઈ.
હાલજો કાંઈક,
અને આમ જો આ આ આ આ ઢોલીને કીધું આપણે.
હા
આ જો ઢોલ વાળો છે ને, નિરાંતે હાલો તમ તારે, નિરાંતે નિરાંતે ચાલો.
સમજો? હાવ નિરાંતે હાલવાનું છે. હે
હાલે રાખો બાપા, હાલે રાખો, મુજાતા નહીં તમે.
મુંજાતા નહીં કે. હા એમ.
હા, આમ જો આ ગિરનાર આવી ગયો છે,
હે
હા હા, ગિરનાર.
આ ગિરનાર આવી ગયો.
જોયું ને?
હા હા, બહુ સારું.
નવ ચોરાસી.
બસ હવે આપણે ઢોલ વાળા તમે આ ઉઈ આવજો સાઈડમાં.
હે હવે આ ઉભા રહ્યો, બધા સાઈડમાં ઉભા રહ્યો.
આયા આયા
ના ભેરો
અહીંયા દેવાનો છે. હા,
જો આ આપણે ગિરનાર છે.
તમે જોવો, હળવું હળવું ચડજો. ડુંગરો બહુ ખતરનાક છે.
આન કે ભાઈ આવો ઢોલ વાળા, આન કે આવો તમે.
પેલા પેલા વહી જાવ ઉપર, પછી તમે આવો.
હુરાતન બાપુને હેઠું ન ઉતરવું જોઈએ. એ આ ઢોલ વાળાને તો વગાડજો, હુરાતન હેઠું ન
હા, ઉરાદર ચડવું ન જોઈએ. હા, ભૈરવ તો
મારા દીકરા એ
હે હે
હે આ તો મોટી ખાણ કહેવાય
મારા દીકરા કેટલો મને.
હે હું છું
ઊંડી.
હા હા હા,
મૂળો હતા, હું છું.
હું મારી લાખોડીને મળી આવું,
એલા ભાઈ, એનું મન ડગે છે હજી.
હે, લાખોડી ને
મારી લાખોડીને મળતો આવું, લાખોડીને મળતો આવું.
લાખ ઉડીને નથી મળવું, હવે મન ડગી
લાખોડી.
બરોબર.
જાય એનું ભાઈ.
હે સાંભળો, લાખોડી મામા મહિનો કરવા ગઈ છે
વિઘન આવે.
હા,
એટલે લાખોડી અત્યારે ઈ કે જે મારા દાદા કરે ને રેડી છે.
રેડી.
હા, એમાં શું હોય, જો લાકડી તો આમાં મોટું વિઘ્ન હોત આવે એટલે એ ન કરાય, છોકરીઓ વહી
મામા મહિનો છોકરીઓ ઉડદાર.
બરોબર.
જાય. આમ ક્યાં ફરોમાં તમે?
મારા દીકરા ભાગ્ય મને સડાવ્યો.
હા
ભેરો છે, ભેરો છે.
હા હા, ફેર હા ના ના,
આ ભેરો છે. મારા દીકરા ભાગ્યા.
લોકો તમારા ભાઈ.
હા.